ચલો તાણે તમને આંગણવાડીમાં ભણવાની મજા આવે તો બધા એકી સાથે ચલો હાથ ઊંચા કરો. બધાને હાથ ઊંચા હોવા જોઈએ. માથે, ખભે, સામે, આંખે, ગાલે, કાને, નાકે, દાઢીએ. દાઢી ક્યાં તમારી? પકડો દાઢી. મોં ક્યાં? જીભ ક્યાં? જીભે. ચલો કમરે, ચલો ઢીચણે, ચલો જમણી બાજુ, ડાબી બાજુ તાલી. ત્રણ. આ બાજુ, આ કઈ બાજુ કહેવાય? જમણી બાજુ. ત્રણ તાલી પાડજો. ચલો સામે ત્રણ તાલી આપી દો. 1 2 3, 1 2 3. ભારત માતા કી. ચલો આજે આપણે ચલો આજે આપણે ભણીશું શેના વિશે? તે દિવસે પાણી વિશે ભણ્યા હતા ને? પાણી ક્યાં આવે, ક્યાંથી આવે એના વિશે ભણ્યા હતા ને? પાણી ક્યાંથી આવે? દરિયામાંથી, બોરથી, તળાવમાં, બરોબર? તો જો આ બધી વસ્તુ છે ને, પેલા સૌ પ્રથમ આ શું છે? ખાંડ. આ શું છે? ચલો વાટકીમાં બેસી જાઓ. ચલો હું તમને એક પ્રયોગ કરું છું કે આપણે આમાંથી પાણી વિશે ભણવાનું, બરોબર? આમાં મેં શું નાખ્યું? આમાં શું નાખ્યું? ખાંડ. ખાંડમાં આપણે શું નાખીશું? ચલો આ ખાંડમાં મેં પાણી નાખ્યું. પછી પાણીને ધીમે ધીમે શું કરશું આપણે? હલાવશું. ચલો એકદમ ખાંડ ઓગળી જાય પછી પાણી કેવું બને? ખાંડ નાખવાથી પાણી કેવું બને ભાઈ? ચલો રીતિકાબેન ઊભા થાવ, અહીંયા આવો. ચલો આ પાણી તમારે ચાખવાનું, પછી મને એમ કહેવાનું કે પાણી કેવું છે, હું બોલું એટલે, બરાબર? ચલો આ પાણી ચાખો, કેવું છે? કેવું લાગ્યું? ગળ્યું. ચલો ઊભા થાવ, તમે ઊભા થાવ. ચલો તમે પાણી પીવો તો આ પાણી કેવું લાગ્યું? કેવું લાગે? ગળ્યું. ચલો ટ્રોલી બંધ, તમે બતાવો.
જાઓ જીવ્યા.
સાચું બોલજો જે હોય. ગળ્યું લાગે તો ગળ્યું કહેવાનું, તીખું લાગે તો તીખું બોલવાનું. આ કેવું લાગ્યું? જોયું બાળકો, આપણે પાણીમાં ખાંડ નાખવી તો કેવું પાણી થાય? ગળ્યું, બરાબર? પાણી આપણે પાણી ના પીવી તો શું થાય? આપણે પાણી ના પીએ તો શું થાય?
આપણને તરસ લાગી હોય ને આપણે પાણી ના પીધું હોય, શું થાય આપણને? તમને કોઈને ખબર હે? પાણી ના પીવાથી આપણી શક્તિ હે ને કમજોર પડી જાય, આપણને બહુ બહુ ચક્કર આવે, પછી આપણે બેભાન થઈ જઈએ. ચલો, પછી આમાં શું છે? મીઠું. ચલો, હું એક વાટકીમાં શું લઉં છું? મીઠું. હવે મીઠુંમાં હું થોડું પાણી નાખીશ. પછી આનો સ્વાદ કેવો લાગે એ તમે મને કહેશો?
પાણી લઈને આવી આવશે
આનો મીઠું મેં શામાં લીધું?
પણ ત્રણે છોડીને કોઈ હોય ના આવે.
વાટકીમાં. ચલો, હવે કોણ આવશે પાણી ચાખવા માટે?
રોજ મંદિરે
ચલો, આવી જાઓ ટોની બેન, આવી જાઓ.
આવી
ચલો, તું ઊભી થા.
તો કીધું કોણ તમારે
ચલો, ચાખો, બહુ પાણી નહીં પીવડાવો બેટા તમને.
ધ્યાન રાખતા
ચલો, અહીંયા નહીં બેસો. આ પાણી કેવું એવું કહેજો હો. કેવું લાગ્યું પાણી?
ગાંધી
ખારું. ચલો, તમે આવો, આવી જાઓ. જે હોય કહેજો બેટા, તમને પાણીનો સ્વાદ કેવો લાગે એ મને કહેજો હો. આ પાણી કેવું લાગ્યું?
મીઠું લાગ્યું.
આ રામનું તો પાણી મીઠું નાખ્યું તો મીઠું લાગ્યું. ચલો ટોલીબેન, તમે આવી જાઓ. જે હોય કહેજો. આવી જા કાર્ય, તું આવી જા બેટા. અમાર કાર્ય ડાયો હો બેટા. જે હોય કહેજો હો. આ પાણી તને કેવું લાગે?
ત્રણે વાટકા ભેગા કરી.
ખારું. ચલો, ત્રણ તાલી આપી દો. આપણે શેના વિશે શીખ્યા? એક વાટકીમાં આપણે ખાંડ લીધી, એક વાટકીમાં આપણે મીઠું લીધું, બે વાટકીમાં આપણે પાણી રેડ્યું. તો ખાંડવાળું પાણી આપણને કેવું લાગ્યું? ગળ્યું. અને મીઠાવાળું પાણી કેવું લાગ્યું? ખારું. ફરક પડ્યો?
તાર વાટકો ભેગો કરી.
તો આપણે પાણી હંમેશા જરૂર પીવું જોઈએ, બરોબર? પાણી શેના શેના ઉપયોગમાં આવે એ તો આપણે ભણી લીધું ને. ત્રણ તાલી આપી દો. ભારત માતા કી. બસ.